મોટી સંખ્યામાં ખેડૂતોને સાથે લઈ રજૂઆત કરવા પહોંચેલા અમારી રજૂઆતને સાંભળ્યા પછી પણ એકદમ વ્યાજબી રજૂઆત હોવા છતાં પણ કડદા પ્રથા બંધ થશે આવી અમને લેખિત બાહેધરી ન મળી ક્યાંક ને ક્યાંક શાંતિપ્રિય રીતે ગાંધી ચિંધિયા માર્ગે અમે નક્કી કર્યું કે જ્યાં સુધી લેખિત બાહેધરી નથી મળતી ત્યાં સુધી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો શાંતિથી ધરણા કરશે મોડી રાત્રે પોલીસ આવે છે લાઠી ચાર્જ કરે છે અમને ઉઠાવી જાય છે અમને કહેવામાં આવે છે કે માર્કેટિંગ યાર્ડમાં તમારે લોકોએ બેસવાનું નથી અમે નક્કી કર્યું કે માર્કેટિંગ યાર્ડમાં બેસવા નથી દેતા પ્રથા બંધ થશે એની લેખિત બાહેધરી નથી આપતા તો અમે બાજુનું ગામ હળદર છે ત્યાં ખેડૂત પંચાયત બોલાવીશું

ત્યાં આવીને લાઠીચાર્જ કરે છે ત્યાં આવીને ટીયર ગેસ છોડે છે અને ત્યાં આવી પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું એ ઘર્ષણના કારણે ને ક્યાંક બંને તરફ થોડા લોકો ઈજાગ્રસ્ત થયા પરંતુ પોલીસે ખેડૂતો પર ગંભીર ગુનાઓ દાખલ કર્યા

અમદાવાદ પાર્ટી કાર્યાલય ખાતે બપોરે અગિયાર કલાકે અનશન પર બેસવાના છીએ પોલીસને લઈ જવા હોય અમને ત્યાંથી લઈ જાય પણ મારા નિર્દોષ ભાઈઓ ખેડૂતોને છોડી દે આ નમ્ર વિનંતી કરું છું તમારે લાઠીઓ મારવી હોય તો અમારે પીઠ પર મારો જેલમાં પૂરવા હોય તો જેટલા દિવસ રાખવા હોય એટલા અમને રાખો પણ નિર્દોષ ખેડૂતો પર અત્યાચાર ન ગુજારશો અમે સામે ચાલીને અમદાવાદ ખાતે આવી રહ્યા છીએ આવતી સોળ દસ બે હાજર પચીસ બપોરે અગિયાર કલાકે ગાંધી ચિંધિયા માર્ગે ફરી વખત અમે લોકો ધરણા પર બેસીશું જય કિસાન સાથે જ તમામ સાથીઓને એક સંદેશ આપવાનો કે અમે લોકો જેલમાં ગયા પછી પોલીસ અત્યાચાર કરવો હોય એટલો કરી લે અમારા ખેડૂત પરિવારોને બચાવવા માટે તમામ અત્યાચારોમાંથી પસાર થશું પણ આવતી એકત્રીસ તારીખે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં કિસાન મહાપંચાયતનું આયોજન થાય માન્ય અરવિંદ કેજરીવાલજી એમાં આવતા હોય તો તમામ ખેડૂતોનું વિનંતી કરું છું કે હું તો ભલે પણ લોકો એ એ ખેડૂત પંચાયતની અંદર ખેડૂતોની તાકાત શું છે છે બતાવવાની જય આપનો ભાઈ રાજુ કરપડા નમસ્કાર મિત્રો જય જવાન જય કિસાન થોડા દિવસો પહેલા બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અમારા ખેડૂત નેતા રાજુભાઈ કરપડાની આગેવાનીમાં જે એક લડાઈની એક ક્રાંતિની જે શરૂઆત થઈ અને એ ક્રાંતિની શરૂઆત બાદ જ્યારે એક સભા એક કિસાન પંચાયત બોલાવવાનું જ્યારે આયોજન થયું એને એ હળદળ ગામની અંદર ખેડૂતો જ્યારે ઉપસ્થિત થયા અને ત્યારે એક શાંતિપૂર્ણ રીતે જ્યારે કિસાન પંચાયતનું આયોજન થયું એમની અંદર હું અને રાજુભાઈ કરપડા બંને ઉપસ્થિત હતા એ સમયે જે પોલીસ પ્રશાસન દ્વારા ખેડૂતો ઉપર દમન કરવામાં આવ્યું ખોટી રીતે એની ઉપર લાઠીઓ વરસાવવામાં આવી અને વધારામાં ઓછું એ ખેડૂતો ઉપર એ નિર્દોષ ખેડૂતો ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમો નાખવામાં આવી ત્યારે હું એ પ્રશાસનને અને ભાજપ સરકારને કહેવા છું કે તમને કંઈ પણ વાંધો હોય તમને કંઈ પ્રોબ્લેમ હોય રાજુ કરપડાથી કે પ્રવીણ રામથી તો અમારી ઉપર લાઠી વરસાવો અમારી ઉપર ફરિયાદો તમારે જેટલી કરવી હોય એટલી કરો પણ નિર્દોષ ખેડૂતોને તમે ટાર્ગેટ ન કરો અને એટલા માટે આવતી સોળ તારીખે સવારે અગિયાર વાગે અમદાવાદ આમ આદમી કાર્યાલય ખાતે હું અને રાજુભાઈ બંને બે માંગો સાથે પહેલી માંગ એ કે જે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતોની માગણીઓ છે પૂર્ણ કરવામાં આવે અને બીજી માંગણી કે જે નિર્દોષ ખેડૂતોને ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે એ નિર્દોષ ખેડૂતોને છોડી દેવામાં આવે આ બંને માગણી સાથે અમે બંને વ્યક્તિઓ ત્યાં આમરણ ઉપવાસ ઉપર અગિયાર વાગે બેસવાના છે

તમામ ખેડૂત મિત્રો ગાંધી ચિંધિયા માર્ગે ચાલુ રાખજો એવી તમામને નમ્ર અપીલ કરું છું પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી